સુરતમાં લૂંટના ઈરાદે યુવકની હત્યા ગણતરીના કલાકોમાં ઉકેલાયો હત્યાનો ભેદ સુરતના ઉજના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગિયાર જૂનના રોજ મળેલ અજાણ્યા વ્યક્તિના મૃતદેહનો કેસ ઉજના પોલીસે ઉકેલી નાખ્યો છે તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે સંતોષ નામના મૃતક યુવકની હત્યા કરવામાં આવી હતી થોડા સમય અગાઉ હત્યારાઓએ મૃતક સાથે મિત્રતા કરી હતી શરૂઆતમાં પોલીસને ખબર કે મૃતક કોણ છે અને તેનું મૃત્યુ કેવી રીતના થયું પોલીસે અજાણ્યા મૃતક વ્યક્તિના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવ્યું તેના પરથી ખબર પડી કે આ કુદરતી મૃત્યુ નથી પણ હત્યાનો કેસ છે આ પછી પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓની શોધખોળ શરૂ કરી હતી શોધખોળ દરમિયાન પોલીસે બે લોકોની ધરપકડ કરી તેમની પૂછપરછ કરતા પોલીસને ખબર પડી હતી કે આ લોકોએ પહેલાં મૃતક સંતોષ અને તેના મિત્ર કૃષ્ણ સાથે મિત્રતા કરી હતી અને પછી તેમની સાથે નાસ્તો કર્યો હતો ત્યારબાદ તેમણે નશીલા પદાર્થોથી ભરેલું ઠંડુ પીણું આપ્યું હતું કૃષ્ણ બેભાન થઈ જતા નીચે પડી ગયો હતો જ્યારે સંતોષ થોડો ભાનમાં હતો તે સમયે પકડાયેલા બે વ્યક્તિઓએ તેનો મોબાઈલ ફોન અને પૈસા છીનવી લેવાનો પ્રયાસ કર્યો હતો મૃતક સંતોષે પ્રતિકાર કર્યો અને આ પ્રતિકારને કારણે ધરપકડ કરાયેલા બંને ગુનેગારોએ તેને માર મારી હત્યા કરી નાખી પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી એરિયા છે આ ઇન્ડસ્ટ્રીઅલ એરિયામાં ગઈ તારીખે સવારે પોલીસને કોલ આવ્યો પોલીસે ત્યાં જઈને ચેક કર્યું તો ત્યાં એક બોડી પડેલી હતી પછી તેને આઈડેન્ટિફાઈ કર્યું એ સંતોષ કુમાર નામના એક વ્યક્તિની બોડી હતી મરણ જનાર તરીકે સંતોષ કુમાર હોય એને તરત અમે પીએમ માટેની ડેડ બોડી મોકલી આપી આ ડેડ બોડીનું પીએમ ચાલતું હતું અને એક એની સાથે અન્ય એક વ્યક્તિ ક્રિષ્ના જેનો મિત્ર હતો એ પણ ત્યાં હાજર હતો એ પણ મેડિક એની પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો જે તે વખતે અને ઘણા સમય બાદ મતલબ ચોવીસ કલાક બાદ એ જયારે રિલીફ થયો હોસ્પિટલથી પછી પોલીસે એની પૂછપરછ કરી હતી પૂછપરછમાં કેટલીક હકીકતો પોલીસની સામે આવી પોલીસે એને જે વસ્તુઓ સામે આવી એને સીસીટીવી થ્રુ ફોલો કર્યા અને બીજી માણ જાણકારી મેળવી જાણકારી મેળવ્યા બાદ એવું કન્ફર્મ થયું કે આ ઘટનામાં પુન્નુ કરીને એક વ્યક્તિ છે અને એની સાથે જવી ચોરી લેવી અથવા લૂંટ કરવી આ પ્રકારના ગુનાઓ સામેલ છે એના વિરુદ્ધ એવા ચાર ગુનાઓ એના વિરુદ્ધ હતા એટલે પોલીસ નો શક વધારે મજબૂત થયો હતો ત્યારબાદ હજી બોડી કોઈ રિપોર્ટ આવ્યો ન હતો અને નો રિપોર્ટ આવ્યો ત્યારે એમાં એડિંજરી અને એને કારણે હેમરેજ થયું હોવાથી અને શોખ એને કારણે અ જે વ્યક્તિ જે સંતોષ કુમાર એનું મૃત્યુ થયા હોવાનું માલુમ પડ્યું હતું એ બાબતને લઈ પોલીસે મર્ડનનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી હતી અને આ બંને આરોપીઓ પુનના લક્ષ્મીધર સાહુ અને લુલુ મંગળ સ્વાઈ જે બંને ઓરિસ્સાના જ છે બંનેની પોલીસે ધરપકડ કરી છે આ બંને વ્યક્તિઓ જે આ મરણ જનાર અને એનો મિત્ર ક્રિષ્ના એ લોકોને નાસ્તો કરવાના બહાને ત્યાં લઈ આયા હતા અને નાસ્તો કરવાના બહાને પેલા નાસ્તો કરાવ્યો કોલ્ડ્રી કંઈકની ગોળીઓ અથવા એ લિક્વિડ પીવડાવી અને એમને એકદમ બેભાન અવસ્થામાં કરી દીધા હતા જેની ખૂબ જ ઊંડી અસર જે ક્રિષ્ના હતો એને થઈ હતી એટલે ક્રિષ્ના એકદમ બેભાન થઈ ગયો હતો ત્યારે એના પાસેથી મોબાઈલ છીનવાની જયારે કોશિશ કરવામાં આવી સંતોષ કુમાર દ્વારા તો સંતોષ સંતોષકુમારને આ બંને વ્યક્તિ પૂન અને લુલ્લુ એ ભેગા થઈ અને ખૂબ માર માર્યો અને એનું જે માથું હતું એ ત્યાં જમીનમાં પછાડી અને એનું મૃત્યુ નીપજ જાય હોવાનું પોલીસને જાણવા મળ્યું છે એટલે પોલીસ આ ગણો નોધી અને બંને આરોપી ધરપકડ સુરતના ઉજના પોલીસ સ્ટેશનની પોલીસે ધરપકડ કરેલા પન્ના લક્ષ્મીધર સાહુ અને લલ્લુ મંગલશભાઈ એ જ બે ગુનેગારો છે જેમણે અગિયાર જૂનની રાત્રે સંતોષકુમાર નામના મજૂરને મારમારી હત્યા કરી હતી બંનેનો ઈરાદો સ્પષ્ટ હતો કે તેઓ લોકોને નશીલા પદાર્થો પીવડાવીને લૂંટવા માગતા હતા મૃતક સંતોષ અને તેના મિત્ર કૃષ્ણને તેમના ઈરાદા વિશે કોઈ જ ખ્યાલ ન હતો ગુસ્સામાં આ બંનેએ મળીને સંતોષને માર માર્યો અને કૃષ્ણને સ્થળ પર બેભાન હાલતમાં છોડીને ભાગી ગયા હતા બંને મોબાઈલ ફોન અને કેટલીક રોકડ લૂંટીને ભાગી ગયા હતા આ કેસ ઉકેલવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી માનવ સંસાધન અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આ બંનેની ધરપકડ કરવામાં આવી છે सुरतची संवाददा संजयसिंह राठोडनं अहवाल